Bharuch જિલ્લાના આમોદથી મોટા સમાચાર સામે આવ્યા છે. આમોદ મામલતદાર દ્વારા ઓવરલોડ રેતી ભરીને જતા હાઈવાને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આમોદ મામલતદાર ક્યાંક ને ક્યાંક એક્શનમાં આવ્યા હોય તેમ લાગી રહ્યું છે. આમોદ મામલતદાર પાલેજ રોડ પરથી પસાર થતા હતા, તે દરમિયાન દોરાદાંડા પાસે ઓવરલોડ રેતી ભરીને જતા હાઈવાને રોકી ડિટેન કરી તેના પર કાયદેસરની કાર્યવાહી કરતા સોળ ચક્કા વાહનોના ચાલકોમાં ક્યાંક ને ક્યાંક ફફડાટનો માહોલ સર્જાયો છે. ઉલ્લેખનીય છે કે ઓવરલોડ વાહનોના કારણે અકસ્માતની ભીતિ હોવાના કારણે આમોદ મામલતદાર દ્વારા કાયદેસરની કાર્યવાહી કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. ઉલ્લેખનીય છે કે ઓવરલોડ વાહનોના કારણે અકસ્માતની અવારનવાર ઘટના બનતી હોય છે. તેમજ જંબુસરથી ભરૂચ તરફ જતો હાઈવે હર હંમેશા મોટા વાહનોથી ધમધમતો રહે છે. તેમાંય જંબુસરથી જીઆઈડીસી તરફ તેમજ વાગરા દહેજ તરફ જતી ગાડીઓમાં ઓવરલોડ કેમિકલ યુક્ત પદાર્થ હોવાના કારણે આજુબાજુ વિસ્તારોમાં દુર્ગંધ પણ ફેલાતી હોય છે, જેને લઈને આ કાર્યવાહીને લઈને ફફડાટ ફેલાયો છે. આમોદ મામલતદાર ક્યાંક ને ક્યાંક એક્શનમાં આવ્યા હોય તેવા દ્રશ્ય દેખાઈ રહ્યા છે.
પરથી અમે પસાર થતા હતા. તે સમયે એક રેતી ભરેલી હાઈવા ગાડી, જેનો નંબર છે સિત્તેર ચોરાણું, એ ગાડીને ઊભી રાખી પૂછપાછ પૂછપરછ કરતા એની રોયલ્ટી ચેક કરી. રોયલ્ટીમાં શંકા જતા વધુ વજન હોવાનું માલુમ પડતા અને એનું વજન કાંટો કરાવતા એનો જે વજન રોયલ્ટીના પાસ કરતા વધારે જણાતા અમે એને કચેરીમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા ભૂસ્તરશાસ્ત્રીની કચેરીને કાગળો મોકલી આપવામાં આવે.
Subscribe now and press the bell icon.